તો shivji એ ભારત વર્ષના, સમગ્ર ભારત ભૂમિના સાંસ્કૃતિક ધુરાહરના રક્ષણ કરનારા દેવ છે. અને તેથી તમે ઉત્તર ભારતમાં જુઓ, ઉત્તરાખંડમાં ભગવાન કેદારનાથ બિરાજે, દક્ષિણ ભારતમાં ભગવાન રામેશ્વર બિરાજે, પૂર્વ ભારતમાં ભગવાન વૈજનાથ બિરાજે અને પશ્ચિમ ભારતમાં અરબી સમુદ્રને કાંઠે સોમનાથ દાદા બિરાજે છે. આ ભારત ખંડની ચારે દિશાએ રક્ષણ કરી રહ્યા છે. અને એટલું જ નહીં, ભારતના મધ્ય ભાગમાં મધ્યપ્રદેશમાં મહાકાલેશ્વર બિરાજે છે. કેવી રક્ષા કરે છે! આ રાષ્ટ્રની અંદર અનેક સંપ્રદાયો ઉગી ગયા અને અનેક આથમી ગયા, પણ શિવજીના ઉપાસનાના કરનારો વ્યક્તિ, શિવજીની શક્તિ મેળવનારો વ્યક્તિ આ ભારતની આધ્યાત્મિક ભૂમિને પ્રજ્વલિત કરતો રહ્યો છે. કારણ કે આદિ છે, અનાદિ છે. No beginning and no end, ન જિસકા પ્રારંભ હૈ ઓર ન જિસકા અંત હૈ, વહી શિવ તત્વ હૈ.